નમસ્કાર મિત્રો, તમારી પોતાની મનપસંદ ચેનલ પરમ વિચારમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સનાતન ધર્મમાં મહાશિવરાત્રિનો તહેવાર સૌથી મોટો અને પવિત્ર માનવામાં આવે છે. પરંતુ આ વર્ષે એટલે કે 2026માં આવનારી મહાશિવરાત્રિ કોઈ સામાન્ય રાત્રિ નથી. જ્યોતિષશાસ્ત્ર મુજબ પૂરા 140 વર્ષો પછી ગ્રહોનો એક એવો દુર્લભ સંયોગ બની રહ્યો છે જે તમારી કિસ્મત બદલી શકે છે. 15 ફેબ્રુઆરી રવિવારના રોજ મહાશિવરાત્રિનો પાવન પર્વ છે. ભક્તો, મહાદેવ તો ભોળા ભંડારી છે, તે માત્ર એક લોટા જળથી પણ પ્રસન્ન થઈ જાય છે. પરંતુ શિવપુરાણમાં એક એવી ગુપ્ત વસ્તુ વિશે જણાવવામાં આવ્યું છે જે જો તમે મહાશિવરાત્રિના દિવસે ખાઈ લો તો તમારા ઘરમાં ધન સંપત્તિનો ભંડાર ભરાઈ જાય છે. જો તમે આ શિવરાત્રિએ વ્રત ન કરો તો પણ ચાલશે, પૂજાપાઠ ન કરો તો પણ ચાલશે, પણ આજે અમે તમને જે એક વસ્તુ વિશે જણાવવા જઈ રહ્યા છીએ તે વસ્તુ મહાશિવરાત્રિના દિવસે ખાવાનું ભૂલતા નહીં. મહાદેવની સોગંદ, તમારા જીવનમાંથી ગરીબી હંમેશા માટે દૂર થઈ જશે. તો ચાલો મિત્રો, સમય બગાડ્યા વગર જાણીએ કે મહાશિવરાત્રિના દિવસે કઈ વસ્તુ શિવલિંગ પર ચડાવવી જોઈએ, શું ન ચડાવવું જોઈએ અને કઈ વસ્તુ પ્રસાદ રૂપે ખાવી જોઈએ. મહાશિવરાત્રિના દિવસે શું ધ્યાન રાખવું? મિત્રો, સૌથી પહેલા એ જાણવું જરૂરી છે કે મહાશિવરાત્રિના પવિત્ર દિવસે કઈ ભૂલો કરવાથી બચવું જોઈએ, કારણ કે આપણી નાની અમથી ભૂલ પણ મહાદેવને નારાજ કરી શકે છે. સૌથી પહેલી વાત, આ દિવસે કાળા રંગના કપડાં ભૂલથી પણ ન પહેરવા. કાળો રંગ નકારાત્મકતાનું પ્રતીક છે અને શિવજીની પૂજામાં તે વર્જિત છે. આ દિવસે લાલ, પીળા કે ભગવા રંગના વસ્ત્રો પહેરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. બીજી વાત, મહાશિવરાત્રિના દિવસે ઘરમાં ક્લેશ કે ઝઘડા ન કરવા. આ દિવસ શાંતિ અને ભક્તિનો છે. જે ઘરમાં આ દિવસે ઝઘડા થાય છે ત્યાંથી માતા લક્ષ્મી હંમેશા માટે જતા રહે છે. ત્રીજી અને મહત્વની વાત, ભોજનમાં સાવધાની. આ દિવસે ઘરમાં માંસ, મદિરા, ડુંગળી કે લસણનો ઉપયોગ ભૂલથી પણ ન કરવો. આ દિવસે શુદ્ધ સાત્વિક ખોરાક જ લેવો. જો તમે વ્રત કરતા હોવ તો અનાજ જેમ કે ઘઉં, ચોખા, દાળ ન ખાવા. તેના બદલે તમે ફળાહાર, દૂધ અને સાબુદાણાનો ઉપયોગ કરી શકો છો. શિવલિંગ પર આ 5 વસ્તુઓ ક્યારેય ન ચડાવવી.
મિત્રો, ઘણીવાર આપણે અજાણતામાં શિવલિંગ પર એવી વસ્તુઓ ચડાવી દઈએ છીએ જેનાથી પુણ્ય મળવાને બદલે પાપ લાગે છે. શિવપુરાણ મુજબ આ 5 વસ્તુઓ શિવલિંગ પર ક્યારેય ન ચડાવવી જોઈએ. 1. તુલસીના પાન. શાસ્ત્રો મુજબ તુલસીજીનો ઉપયોગ ભગવાન વિષ્ણુની પૂજામાં થાય છે. તુલસી માતાએ વૃંદાના રૂપમાં ભગવાન શિવને શ્રાપ આપ્યો હતો, તેથી શિવ પૂજામાં તુલસી વર્જિત છે. 2. હળદર. હળદર એ સૌભાગ્ય અને સુંદરતાનું પ્રતીક છે અને તેનો સંબંધ સ્ત્રી તત્વ સાથે છે, જ્યારે શિવજી વૈરાગી છે. હા, તમે માતા પાર્વતીને હળદર ચડાવી શકો છો, પણ શિવલિંગ પર હળદર ન લગાવવી. 3. કંકુ કે સિંદૂર. મહાદેવ ભસ્મધારી છે, તેમને ભસ્મ પ્રિય છે, સિંદૂર નહીં. સિંદૂર સુહાગનું પ્રતીક છે, એટલે તે માતા પાર્વતીને ચડાવો, શિવલિંગ પર નહીં. 4. નારિયેળ પાણી. તમે આખું શ્રીફળ, નારિયેળ શિવજીને અર્પણ કરી શકો છો, પણ શિવલિંગ પર નારિયેળનું પાણી અભિષેક તરીકે ન ચડાવવું. 5. કેતકીનું ફૂલ. એક પૌરાણિક કથા મુજબ કેતકીના ફૂલે બ્રહ્માજીના જૂઠમાં સાથ આપ્યો હતો, તેથી મહાદેવે તેને શ્રાપ આપ્યો છે કે મારી પૂજામાં તારો ઉપયોગ ક્યારેય નહીં થાય. શિવલિંગ પર શું ચડાવવું અને તેના ફાયદા. તો હવે પ્રશ્ન એ થાય કે મહાદેવને શું ચડાવવું જોઈએ જેનાથી આપણી મનોકામના 24 કલાકમાં પૂરી થઈ જાય? નોંધી લેજો મિત્રો. 1. શેરડીનો રસ. જો તમારા ઘરમાં પૈસા ટકતા ન હોય અથવા દેવું વધી ગયું હોય તો આ મહાશિવરાત્રિએ શિવલિંગ પર શેરડીના રસથી અભિષેક કરજો. આ માતા લક્ષ્મીને પ્રસન્ન કરવાનો અચૂક ઉપાય છે. 2. 3 પાનવાળું બીલીપત્ર. મહાદેવને બીલીપત્ર સૌથી વધારે પ્રિય છે. ધ્યાન રાખજો કે બીલીપત્ર ક્યાંયથી તૂટેલું ન હોય અને તેની લીસી બાજુ શિવલિંગ પર સ્પર્શ થાય તેમ ચડાવવું. 3. ધતુરાના ફૂલ અને ફળ. ધતુરો મહાદેવને ખૂબ પ્રિય છે. તેને ચડાવવાથી શત્રુઓનો નાશ થાય છે અને જૂનામાં જૂના રોગમાંથી મુક્તિ મળે છે. 4. મધ અને ઘી. જો તમે વાણીમાં મીઠાશ અને ઘરમાં સુખ શાંતિ ઈચ્છતા હોવ તો મધ અને ગાયના શુદ્ધ ઘીથી શિવજીનો અભિષેક કરવો. તે ગુપ્ત વસ્તુ જે તમારે ખાવી જોઈએ. હવે સમય થઈ ગયો છે તે રહસ્ય ખોલવાનો. વિડિયોની શરૂઆતમાં અમે જે ગુપ્ત વસ્તુની વાત કરી હતી તે બીજું કંઈ નહીં પણ ધતુરો અથવા ભાંગ છે. હા મિત્રો, શિવપુરાણ મુજબ મહાશિવરાત્રિના દિવસે પ્રસાદ રૂપે થોડી ભાંગ અથવા ધતુરાનું સેવન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ભાંગને દૂધમાં ભેળવીને અથવા પેંડા સ્વરૂપે પ્રસાદ સમજીને ગ્રહણ કરવી જોઈએ. આ ઔષધિ ભગવાન શિવને ખૂબ પ્રિય છે.
તે ઉપરાંત આ દિવસે બીલીપત્ર ખાવાનું પણ વિશેષ મહત્વ છે. આયુર્વેદમાં પણ આનું મહત્વ બતાવ્યું છે. જો તમે શિવજીને ચડાવેલું એક બિલીપત્ર પ્રસાદ સમજીને ચાવીને ખાઈ જાઓ તો તેના અનેક ફાયદા છે. તમારું ડાયાબિટીસ, શુગર લેવલ કંટ્રોલમાં રહે છે. પેટની ગરમી અને મોઢાના ચાંદા મટી જાય છે. લોહી શુદ્ધ થાય છે અને ચામડીના રોગો દૂર થાય છે. માટે આ મહાશિવરાત્રિએ શિવજીને ચડાવેલું એક બિલીપત્ર અથવા થોડો ભાંગનો પ્રસાદ જરૂર લેજો. તો મિત્રો, આ 15 ફેબ્રુઆરીએ આવી રહેલી મહાશિવરાત્રિના દિવસે આ નાની બાબતોનું ધ્યાન રાખજો અને મહાદેવની ભક્તિમાં લીન થઈ જજો. જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં તમારું નામ અને રાશિ જરૂર જણાવજો, જેથી અમે તમારા માટે પ્રાર્થના કરી શકીએ. અને હા, જો તમે સાચા શિવભક્ત હોવ તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખીને અમારો ઉત્સાહ જરૂર વધારજો. મળીએ છીએ આવા જ એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી જોતા રહો તમારી ચેનલ Param Vichar. હર હર મહાદેવ, જય ભોલેનાથ.